હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને હું પણ મજામાં હે.
હા, તો આવે ગયો કે નહીં? હોરીની રજા પડી હતી, વેકેશન કેટલા દિન?
ચાર દિન.
હા, તો આપણા યુટ્યુબ ફેમિલીને બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ કરી દીધા.
હમ.
હા, કામ તમારી હોસ્ટેલ નહીં કે મજામાં ને?
હા.
ગમે હે ને તમને?
હા.
હા હા, તો તો સારું. આમ વિડીયા સાંભળું જોવો તો હમણાં જો આપણી ઓડિયન્સે જોયો નથી ને તે જોવેલી થોડી. અહીં જરાક તડકે રે જાજી તો ખબર પડે કેવો થઈ ગયો ને.
તડકો આપરા.
હા, એ બધી કોરા તડકો છે ને જો હોસ્ટેલથી આવ્યા પછીનું જે આ બધું એનો આખો હોસ્ટેલ જ આખી ધોવાની હે.
ઓહો.
લુગડા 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 ઢગલા ને મય લુગડા આખા દોર્યું એણ્યું જ ભર્યું એ બધી. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ છે હોળી, તો બધાયની ઉતાહણીની હાર્દિક શુભકામના. અમારો વીડિયો હમણાં થોડાક દીથિયાનો આવતો નહોતો એટલે આગળ પાછળ થાય, એટલે બધાયને એટલે બધાયને એકદમ હોળીની શુભકામના અને બધાયનું ભગવાન સારું કરે અને સારા સારા વિચાર આપે એવી ભગવાન પાસે શુભેચ્છા કરીએ. અને બાકી જો ભાઈ હોસ્ટેલથી આવ્યો હતી, લુગડા દુનિયાના એના આખા હોસ્ટેલના બધા ધોવાના આવતા એ ધોયા, બે ત્રણ ત્રણ ચાર દોરિયું ભરી દીધી હોય બધા ઝીણા મોટા બધા ધોવે ધોવે હુકવા. ને થોડોક પ્રસંગ હે, તારે ને જ પહેરવી ટોપી, મોટી થાય હાલ. ને એ થોડોક પ્રસંગ હે તે ગામમાં જાય ને મારે હું નથી જાતી આજે. હું હાવ થાકી. અમે કાલે જામનગર સાંજી કરવા ગયા હતા ત્યાં જ હાવ લેટ હે એટલે આજ અમે નથી જાતા. ટોપી નથી પહેરવી, આગળ જ આવતું રહેવાનું હે, નહીં લાગે તડકો. હાલ જો તો જાય ભાઈ ને બહુ મસ્તી ના ફેર ઉપર જ જરા આજ ફેર હે ને પાણી હે મય બહુ સારું હે, કંઈ વાંધો ને અસલનો. અને કલર તો કાયમથી કાયમ <laughs> બદલતો જાય એનો, એટલે એવું હે તો હારું. હાલો એ જાય ને હવે એને જવા દઈએ ને પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. અમારે મીરા જો આમ બેઠી લાંબો પગ કરે ને હાવ નિરાયત નથી ખાવા પીવા. Aayush આવી તે મીરા પાસે? Aayush મીરા પાસે આવે ને તો અમારે રિયાને તાણ પડે દુનિયાની. આયુષ તો મૂર મીરાની જોઈએ જ નહોતી, આ આવે ને આ આવ્યો ને તાર જ જોઈ. હવે ઢૂલી થઈ ગઈ, ઢૂલી. સોટાડ દી હે ઓલા રૂસાઈ આજ કાલે નાઈટી આજ નાઈ ને.
મોટી હાથું.
એ રિયો હે ને કાલે આયુષ આવ્યો ને તે રાજી થયો રાજી થયો, દુનિયાનો હાવ દડે પડ્યો એવો. અને આયુષ તો એને હાવ બહુ જ નો વાલો નો મોકરો મોકરો નતો કર્યો ને આયુષ કે મોકરો કરો. મેં કે મોકરો કરીએ ને તો એ રખડે ખેતરમાં, એ પાણી વરે ગું નથી ખેતરમાં રખડે ને એવા હાટું એને મોકરો નહોતો કર્યો. તે હાવ કાવકા બંધ જ ન કર્યા આયુષ હાટું થઈને. આયુષને જરા જરા હે ને વાતાવરણ ફેર થયું ને તે થોડીક શરદી ને ઉધરસ જેવું થયું તે આજ બપોર પછી હે ને હણેખલે લઈ જાય તે હણેખલાની દવાઈ પર લાગુ પડે ને બે થાય તે ને ઓલું કરી દી હે, તે દવા કરાવી દી હે. તે જાઉં તારે આયુષ મીરા આયુષ જો મીરા પાસે જાય ને તો આને દુનિયાને તાણ પડે તો રિહામણું થાય. ને મીરાનો ને આયુષનો કલર એક એક થઈ ગયો. આયુષ મીરા તારા જેવી જ છે કલરમાં. ને આકોરને પડખે આપણું ખેતર ખેડાઈ ગયું, રપલાઈ ગયું, તૈયાર થઈ ગયું ને પાછું ઓરવણું પણ વરે ગયું. જો ખેતરમાં આખું કરસા બરસા ઘઉં વઢાય ને પછી કરસા બરસા હરગાવે ને રેડી કરે અને બધું ખેતર ચોખ્ખું કરાવે ને બહુ જ અસલનું બધું તૈયાર થઈ ગયું. એટલે એવું કંઈ ઉપાધિ ને સર આણે પેર હે એમાં પાકે ગયું શેકલા બગાડ નાખે ભાઈને અપડાવ દે ને તે ખાઈ લે.
એવી એ રેવા દે ને, ઓલી કરો પાછી આમ.
પૈકે એ અહીં પૈકે ને એ ગામમાં જાય તે. ને મારે જા હરગાવ્યું ને કરસાઈમાં બધાયમાં ઓળા લાગ્યા ઝાડવામાં કાં ઓલી બહુ જ ને અટાણે તડકાની ઝાર પડે નથી ઝાડવાની હાવ ઉપાડેલી હે તે બધી કોરા ઓલી કરવા હાંભે મારા મામાની વાડી હે ન્યાય પણ લાગી ઈણી ઝાર અને આકોન પડખે જો અમારે ઝાર લાગી. પણ કાં ઓલું આખું ખેતર ઓલું કરે એટલે તો પછી એટલી તો કંઈ હવા રોકાય નહીં એટલે એ થાય. અને ખેતરમાં પાણી હાલે હતી એ તો થોડુંક એક રહ્યું આગળ પીએ જાય. અને અમે હે ને ઓરવે ને પછી મગ વાવીએ તે ઓરવણું હાલે. ને મારે નાવાનું બાકી હે. હા તો હું હે ને ખેતરમાં સાહી દેવા અને ફરાય સેવડો ને ફરારી વેફર હે ને તે એ દેવા જતી હતી. સા હેલકાવતી જાય તો આગળ નાઈને ધૂપ દીવા કરે ને મેં ફરાર કર્યો. મારે આજે હોરી પણ હોય ને પૂનમે હોય, પૂનમનું વ્રત રાખતા જ હોય અને દીકરાની માં કહેતા હોય કે હોરી રીએ ઈ તે હું હોરી રહી ને મારા દાઢ ઉપડાવીને પછી ને ગોરી ખાવાની હોય, સૂંઘવાની હોય એટલી સુહાના તે અડે ને મોંમાં તે હાવ અજીબ થાય. મેં ગોરી મોંમાં નાખી ખાધા પછી અને હેવું જ્યાં જો ખેતર એવું રૂપારું આખું અસલનું હાવ ચોખ્ખું થઈ ગયું.
ને વાગ્યા બાર, બાર વાગ્યા પણ તડકો તડકો ભગવાન વાત ને થઈ એવો તડકો હોય આજ. હવે લાઈ બરે. અને હારું હાલો પેલા બધું દેવા ને પછી વીડિયો કેરીમાં કંઈ જોવા ન ગઈ ને કેરા પાકે પડ્યા પાકે પડ્યા દુનિયાના. પછી આખડી તો હે ને પાછી મારા માં એક દી મારા દાઢના વાવડ કાઢવા આવ્યા ને તે એની મારી બાસ કે અટપટિયારી બાંધેલું હતી ને તે એની પાછી હમી કરીને આખી હરખી બાંધી દીધી. તે મૂર કંઈ ખોલે ને જોવાનું જ ન થયું, તે કંઈ જોયું કે કંઈ નહીં ને એને કેરા લુમમાં ને લુમમાં ઉતા તે કંઈ ખોલી કે કંઈ નહીં, તે જો બધા હાવ પાકે પડ્યા ને તે વાડાવરા મોકલાવી દી હું. અને મીઠા મીઠા એક કેરું તો આપણે માન માન ખાઈ શકીએ એવા એકદમ ના ઓલા થયા. અને આ હે ને હાવ મતલબ કે સાદી રીતે પાક્યા હોય, આમાં કંઈ આપણે કેમિકલ કે કંઈ તો નાખ્યું ન હોય, એટલે એવા અસલના કેરા. પછી માંડ માંડ કરીને આગળ ગરમીમાં પરવે ને રેપ જેપ થઈ ગઈ ને આખી લૂમ ઢળે આવે કાપે અને માંડ માંડ કરે ને ઉપાડે ને આવી અને આમ મૂકી હતી. એમ મેં કીધું માલિકોર મૂકી દા તે હમણાં Aayush આવ્યો હતી એને ખાવા થાય અને બધાને આડાવરા ભાંડડામાં પણ મોકલાવી દે ને બહુ જ અસલના કેરા થાય. આ બધા લોટણ કેર્યું હે અને લગભગ વરહક દીત નહીં થયું હોય વાવી હતી એની, એથી તો થોડું હે તો ત્યાં આ લૂંબ આવે પણ ગઈ અને બહુ મસ્તીની હે કેર. કેર્યું બહુ અસલની હે આખી એક લૂંબ આકલી આગલી ખાઈ લીધી ને તો આ પાછી લૂમ પાકે ગઈ. હેવ હમણાં હા વાતરું આવે જાય હેવ નહીં પાકે કંઈ અને થોડાક દી પછી પાકીએ પાછી તેવું હે તો હારો હાલો હું ઉપાડે અને મૂકે આમાં. અમારા ભાઈની હાંજ પડે ગઈ અને અમે બધું કામકાજ કરે ને નેવરાન થઈએ ને દિયાબત્તી કરતો તો તે કરી લીધી મસ્તીની પૂજા. તો એણે પહેલા નંબર ઉપર પૂજા આવે અને અસલની પૂજા કરી અને હેવીણી અડધી સડાવવાનું હે તો એ જ તૈયાર કરીને બેઠો અડધી. હું કહેતી હતી ને ઓલા વખતે પૂનમના દિવસે કે ઓલી મારી પૂનમ આવી હતી ત્યાં મારો Aayush આવે જાય, હાલ તારી અડધી લે લે. એ અડધી આગળ ચંદ્રદેવની દી હે ને હું એના હાટાની દેતી હોય અને જ્યાં એના બાપાની પણ રામ બાપાની બાની અગરબત્તી કરી દીધી આય પણ અને આકોરાને પણ કે હાલે ને ભાઈ પૂજા. હમ બધા એમાં પૂજા કરીએ ને કેરામની બાટણી હાલે હજે બધા એને મેં કીધું થોડા થોડા દે દા મામાની વાડી મોકલાવ્યા, બે કાકાને ઘેર મોકલાવવાના હે. અને તે ભાઈને ફોન કરી આગળ તે લઈ જાય ને મારા બાપુને અને આકોરને પડખે મેં રસોડામાં શાક પણ નાખી દીધું. અને એ ભાઈની આ અન્નપૂર્ણા માનું મંદિર છે અમારે અંદર આ રૂમમાં જ આ રસોડામાં અમારે અન્નપૂર્ણા માનું મંદિર આલું દેખાડે દાય તો હું દેખાડતી હોય જ્યાં અન્નપૂર્ણા માનો ફોટો છે ને ત્યાં મંદિર જેવું હે તે ત્યાં અગરબત્તી કરીએ કે માતાજી સારું અન્ન બધાયની આપણી કોકની ખવડાવવા દઈએ અને આપણી સારું અન્ન ખાઈએ તો સારા વિચાર આવે. એટલે જેવું અન્ન એવું મન.
ને મારા ઝાડવાની હાવ ઓલું થઈ ગયું આખાય બહુ જ ના ઓલું લાગ્યું નથી. અને આકોને પડખે મેં ધૂપ પણ કરવા હાટું મૂકી દીધું, સુલો પ્રગટ્યાવે. અને આજ અમારે આ કાનમેરાની હોરી થાય, આ કાનમેરાનો ડુંગર હે ને એ ડુંગર ઉપર હોરી પ્રગટે ને એટલે જ પછી અમારા બરડાના બાવન ગામ હે ને એ બાવન ગામમાં હોરી પ્રગટે બરડામાં. અને એટલે કાનમેરાની હોરી તો હાલો જોઈએ તો ખબર પડે દેખાતી હોય કે ન દેખાતી હોય. અને ભાઈ હજુ તબેલામાં અગરબત્તીઓ કરવા જાહે, જે આ કોણ પડખે કરે હા બધે. અને તબેલા ખોડાવ્યો હોય હે લગભગ. ને આ બિલી કરી હે અને પાંદ ખરે પાંદ ખરે ને આ લાગ્યું ને આ ઓળા તે હાવ આખા ઝાડવાની ઓલા થેગા. કાં આગ ઉપડ્યા પછી તો કંઈ રીએ નહીં, આપણે ખેતરમાં મૂકી હોય તે. ને ઘઉંનો ઢગલો હજે જ્યાં ફરિયામાં જ પડ્યો ને ઘઉં અમારે ઢગલો થઈ પડ્યા, મલકના ઘઉં થયા. કાનમેરાની હોરી હજી નથી પ્રગટી. અહીં ડુંગર ઉપર દેખાય. આતા કાનમેરાનું હોરી નથી થઈ ને આજે? હાથ પ્રગટે ગયા હતા. હા હા એ પ્રગટે ગઈ. આપણે ઝૂમ કરીએ પણ નહીં દેખાય. અહીં જો જરા જરા અહીંયા થાંભલાનું ઓલી કોને પડખે અહીં ઠાવું હોય ને ત્યાં દેખાય. હા, અને આ તો એ વાંથી મારે સાંભળ વાતું કરે. અહીં અહીંયા આઘી આઘી બહુ સેટો થાય અહીંથી ડુંગર ત્યાંથી ઘણો. આમાં વિડીયામાં તો નહીં દેખાય એટલે અહીં જરા જરા દેખાય તમને. જો આ થાંભલાના ઓલા વિસારે થાંભલાનું ઓલી કોને પડખે અહીં પશ્ચિમને પડખે હે ને.
વાહ,
હા, આ જો અહીં દેખાય.
ઝૂમ કરે તો
ઝૂમ કરીએ તોય નથી આવતું.
આવે.
એટલી આગ નો દેખાય ને.
ને પ્રગટાવે કોણ વળી?
બધાય જાય ને કુંભ કાઢવા એવી માન્યતા હે કે એક પહાડોની માતા હે ને એ કાઢવા આવે, નાગી માતા એ કીએ બધાય. અને ચંદ્રદેવ પણ મસ્ત દર્શન દેવા માંડ્યા. હાલો જો અમે હે ને મા દીકરો બે બેહેગામાં રોટલા ઘડવા અને ધૂપ દીવા તેણી કરી લીધા. ધૂપ એક બાકી હે તબેલામાં કરવાનો, તે એ ધૂપ પણ મેં મૂકી દીધો હતી થાહી. તો આપણે આજનો વીડિયો
આજે એમ કરીએ.
જો તમને અમારા વીડિયો ગમતા હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના
નવા વ્લોગ.
ત્યાં સુધી બધાયની જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જો ભાઈ એની હોસ્ટેલનું જય શ્રી કૃષ્ણ આવે ગયું, નકર આપણે બધા જય માતાજી કહેતા તો પણ ઠાકરથી મોટું પણ કોઈને. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.